જય મહારાજ મિત્રો, આજે આપણે આવી ગયા છે નડીઆદ ગણપતિ ચોકડી, માધવ ડેરીની બાજુમાં Doctor's Hygienic Panipuriનો ટેસ્ટ કરવા માટે. તો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી જ દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. જેટલા વ્યૂ આવે છે એટલી લાઇક નથી આવતી અને તમારી એક લાઇકથી આ વિડીયો વધારે લોકો સુધી પહોંચશે, જેનાથી નાના મોટા વેપારીઓને સપોર્ટ મળી રહેશે. તો ચાલો આપણે અહીંના ઓનર સાથે વાત કરીએ. જય મહારાજ બેન.
જય મહારાજ.
શું નામ તમારું?
મારું નામ સોનલબેન ઠાકુર.
તો સોનલબેન, તમારા સ્ટોલનું નામ શું છે તે જણાવી દેજો ને.
Doctor Hygienic Panipuri.
Doctor Hygienic Panipuri નામ કેમ રાખ્યું?
અ, મારો બાબો પણ ડૉક્ટર છે ને અમે પહેલાં હાઇજેનિકને સૌથી પહેલો રેફરન્સ આપીએ છીએ અમે કે ચોખ્ખું રાખવાનું એમ, અને કોઈ પણ જાતનું મિલાવટ વગરનું બધું બનાવીએ.
તો આપણે અહીંયા પાણીપુરીની પ્રાઇસ શું રાખી છે?
અ, પાણીપુરી વીસ રૂપિયાની એક પ્લેટ, પછી ચીઝ પૂરી છે, દહીંપુરી છે, સેવપુરી છે. અ, દહીંપુરી અને સેવપુરીના થર્ટી રૂપીસ અને ચીઝ પૂરીના ફિફ્ટી રૂપીસ.
અને સોનલબેન, અહીંનો ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ છે સાંજના ચારથી રાતના નવ.
તો સોનલબેન, સુપ્રસંગે પાણીપુરીનો ઓર્ડર હોય તો તમે લો છો કે નહીં?
હા, કરીએ, પણ અમે બધું રેડી કરીને આપી દઈએ, તમારે ત્યાં સૌ જાતે કરવાનું.
અને સોનલબેન, પાર્સલની સુવિધા છે?
હા, પાર્સલની સુવિધા છે.
અને એનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ?
ના, કોઈ ચાર્જ નહીં.
અને સોનલબેન, અહીંનું લોકેશન જણાવી દેજો ને.
અ, ગણપતિ ચોકડી, માધવ ડેરીની જોડે.
Thank you. જય મહારાજ.
જય મહારાજ.
તો ચાલો તમને બતાવીશું અહીંયા પાણીપુરી કેવી રીતે બનાવે છે. તો મિત્રો, એન્ડ સુધી બન્યા રહેજો. તો આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને એકદમ ઘર જેવું હોય ને, અમે લીંબુના ફૂલનો પણ યુઝ કરતા નથી.
બરોબર છે.
હા.
એટલે ઘરે પાણી પાણી માટે જોઈશે ને સાદી? પાણી માટે.
તો આપણી ચીઝ પાણીપુરી તૈયાર થઈને આવી ગઈ છે. તો બ્રિજેશ ટેસ્ટ કરશે કે પાણીપુરીનો ટેસ્ટ કેવો છે.
તો દોસ્તો, આપણે દહીં પૂરી આવી ગઈ છે અને આપણે ટેસ્ટ કરીશું અને તમને જણાવીશું કે ટેસ્ટ કેવો છે. વાહ દોસ્ત, જોરદાર છે દહીં પૂરી. અને આપણે હવે એમની સ્પેશિયલ આઈટમ ચીઝ પૂરી છે એ આપણે ટેસ્ટ કરીશું અને તમને જણાવીશું. તો દોસ્તો, આ છે એમની ચીઝ પૂરી. તો આનો ભાવ છે માત્ર પચાસ રૂપિયા અને તમે દહીં પૂરી જો એને ખાલી માત્ર છે ત્રીસ રૂપિયા અને સાદી પાણીપુરી એના વીસ રૂપિયા છે. તો આપણે હવે ચીઝ પાણીપુરી ટેસ્ટ કરીશું. જુઓ, લબાલબ છે ચીઝ.
વાહ દોસ્ત, એકદમ ઓથેન્ટિક ટેસ્ટ છે અને જે રીતે એમણે નામ રાખ્યું છે Doctor's Hygienic Panipuri, તે એકદમ હાઇજેનિક પાણીપુરી છે. દોસ્તો, આજના વીડિયો માટે આટલું જ. મળીએ નવા વીડિયો સાથે. અને જો તમારી પણ આ રીતે આજુબાજુ ફેમસ ફૂડ હોય તો અમને જણાવો. અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં લખેલો છે. તો મળે મિત્રો નવા વીડિયો સાથે. જય મહારાજ, જય માતાજી.